માળિયા હાટીના ખાતે આર્મી લેફ્ટનન્ટ કર્નલના સત્કાર સન્માન સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. માળિયા હાટીના બ્રહ્મ સમાજમાં હકુભાઈ જોશીના પુત્ર મેહુલભાઈ જોશીની તાજેતરમાં ભારતીય સેનામાં લેફ્ટનન્ટ જેવા ઉચ્ચ પદે પસંદગી થઈ
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
હોય ત્યારે આ સિદ્ધિને બિરદાવવા માટે એક સન્માન સમારંભનું આયોજન માળિયા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અનેક જ્ઞાતિ સમાજના આગેવાનો તથા બ્રહ્મ સમાજના અલગ અલગ સંસ્થાઓ દ્વારા તેઓનું આ સન્માન સમારંભ યોજી સન્માન કરવામાં આવ્યું હતું.
માનું છું કે આ સન્માન સમારોહનું આયોજન કર્યું, પરંતુ આ સન્માન સમારંભ આ મારું સન્માન નથી, આ આખી ઇન્ડિયન આર્મીનું સન્માન છે. કારણ કે આ જે રેન્ક છે લેફ્ટનન્ટ, એ ભારતના રાષ્ટ્રપતિ દ્વારા આપેલી છે. જ્યારે અમને આ રેન્ક લગાડવામાં આવે ત્યારે ભારતના રાષ્ટ્રપતિએ પોતાના હસ્ત હસ્તલિખિત લેટર, એનું કમિશન લેટર હોય, એમાં એની સાઇન હોય, એ અમને આપવામાં આવે અને એમાં જે અમને જવાબદારીઓ સોંપવામાં આવે રાષ્ટ્રપતિ દ્વારા, ડાયરેક્ટ રાષ્ટ્રપતિ દ્વારા અમને જવાબદારીઓ સોંપવામાં આવે. તો આ સન્માન ભારતીય સેનાનું સેનાનું સન્માન છે, ભારતના પ્રત્યેક જવાનનું સન્માન છે કે જે હાલમાં દેશના સીમાડા ઉપર તૈનાત છે અને જેઓ દેશની સેવા કરી અને સેવાનિવૃત્ત થઈ ચૂક્યા છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.